ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. જય સૂર્યનારાયણ.
લક્ષ્મીબેન, એ ઘરે છો કે નહીં?
આવી.
હ? વાહ લક્ષ્મીબેન, શું વાત છે! આ સવાર સવારમાં તમે વર્ષોથી સૂર્યને પાણી ચડાવો છો, હા કે ના?
હા.
અને આ જો તમારી વહુ એકદમ કામચોર છે, મન દેખાય છે. અને બીજી વાત, આખો દી હું જોઉં તો તમે તો બસ ઘરના કામ જ કરતા હો, ક્યારે નવરા ન હો. અને ઓલી તમારી વહુ મહારાણી સવારમાં એને નિરાતે ઉઠે, ઉઠીને મોઢું બોઢું ધોવે ન ધોવે ત્યાં તો એને મજાના ચા પાણી પીવે, અને ચા પાણી પીને પછી મોબાઈલમાં પડ્યા રે. બસ, એને ક્યાં કઈ કામ જ કરવા છે. અને બપોરે તો તમે રાંધી નાખ્યું હોય, કારણ કે તમે સમયના પાક્કા છો અને સાચા છો, એટલે કામ પડ્યા રહે ને એ તમને ન ગમે. પણ પેલી એને તો બસ આખો દી કાં તો મોબાઈલ જોઈએ, કાં ઘોરવા જોઈએ, અને કાં તો પછી બેનપણીને દોસ્તારો. એલા તમે એને કઈ કહેતા નથી. અને સાચું કહું ને તો પૂજા તમે કરો છો, ફળ તમને જ મળવું જોઈએ, પણ નસીબદાર તો તમારી ઓલી વહુ છે કે જેને આવા સાસુ મળ્યા, આખો દી કામ કર્યા જ કરે, કર્યા જ કરે.
પણ કડવી બા, તમને તો ખબર જ છે ને, આ જમાનામાં આપણે દીકરાની વહુને કાંઈ ન કહેવાય.
હું કાંઈ ન કહેવાય લક્ષ્મી, સાચું કહું ને તું તો આવીને આવી જ રહી, હાવ ભોળી, બસ કામ કર્યા કરવાનું. પણ એમ ન થાય કે હું વહુને કાંઈક ચીંધું. આ જો હું કેવી છું, એ મારા દીકરાને વહુ મારા કયામાં નહોતા, મેં કાઢી ન મૂક્યા. મને તો આવું બધું ફાવે જ નહીં હો.
કડવી બા, હું તો પહેલેથી કઠણાઈ વાળી જ છું. મને તો દીકરી એવી નીકળી અને આવનારી વહુ એવી નીકળી, છેવટે એકલી ને એકલી રહી.
એ લક્ષ્મી, હું જો ખોટું બોલું ને તો મારી જીભે કાંટા વાગે. તું જો આવીને આવી રહી ને તો એકવાર તારે ને મહેશભાઈએ ઘર છોડીને રસ્તે રખડવાનો વારો આવશે, જોજે તું.
હા હો કડવી બા, હા તમારી વાતમાં તો બહુ મોટો માલ છે.
પણ હવે તમે જુઓ, મારે મારે આંખું લાલ કરવી જ પડશે. અને પછી તમે જોજો આ લક્ષ્મીના ભડાકા.
<laughs> બસ એ ભડાકા આવા ને આવા રાખજે અને આગ આવીને આવી રાખજે, જોજે હો, પાછી ઢીલી ન પડી જાતી. અમ, હાલ હું જાઉં હો, મારે હજી ઘણાય કામ પડ્યા છે.
હારું, જય શ્રી કૃષ્ણ. વાહ, લે વાવ, જો તો ખરી ઘોડાની જેમ હુતી છે. એટલે વાવ, આમ ઊભી થા, ઊભી. આમ ઘડિયાળમાં તો જો, કઈ હુવાનો ટાઈમ છે? એ તને કહું, ઊભી થા, ઊભી. ને કઈ અસર જ નથી થતી. ઊભી થા નહીં. આ ઘડિયાળમાં જોયું કેટલા વાગ્યા?
મમ્મી, તમારે ને પપ્પાને તો અત્યારે કઈ નોકરીએ જવું નથી અને હાર્દિકને જવું છે છેક દસ વાગે, તો અત્યારમાં શું કામ મારી જોડે લમણાજીક કરો છો અને મને ઉઠાડો છો?
એવું વળી તને કોણે કીધું? અને એવું થોડું લખી દીધું કે બધાને નોકરીએ જવાનું હોય તો જ વહેલું ઉઠાય? આમ જો, અમે તો અમારા સમયમાં વહેલા ઉઠી જતા પાંચ વાગ્યામાં, બધું ઘરનું કામકાજ કરીને પૂજા પાઠ કરીને આમ તૈયાર થઈને રહેતા. આદમીને ખબર ન પડતી બાયું કઈ કામ કરી નાખ્યું. અરે તૈયાર ઘરમાં રીધી સીધી વસે. આમ એમનેમ કયા ઘરમાં રૂપિયા નથી ટકતા. લક્ષ્મીજી ત્યારે ટકે છે જ્યાં ચોખ્ખાઈ હોય.
મમ્મી, તમે છે ને સવાર સવારમાં મારી હારે મગજમારી કરવાનું રહેવા દો. અને છે ને મને બધી ખબર પડે છે કે રીધી સીધી છે ને જ્યાં સાફ સફાઈ હોય ને ત્યાં રે, પણ એના કરતા મોટી વાત શું છે ખબર છે? કે જેના મન ચોખ્ખા હોય ને ત્યાં રીધી સીધી પહેલા આવે. અને વાત રહી સાફ સફાઈની, તો એ હું મારી રીતે રાખું જ છું, એટલે તમે મને સલાહ દેવાનું બંધ કરો.
તને બોલવાની બહુ બધી ભાન પડે છે, પણ બધું જે સમયસર થાય ને તો સારું લાગે. પછી દસ વાગે ઉઠ ને અગિયાર વાગે તો સૂર્યનારાયણને પાણી ચડાય ને બાર વાગે પોતા માર ને એ કોઈ કામનું નથી.
સાસુમાં, તમે છે ને આ સવાર સવારમાં મારો દિવસ ના બગાડો. અને તમને એટલું બધું થતું હોય ને કે કામ બહુ મોડું થાય છે, તો મારી જગ્યાએ તમે ઉઠીને કરી નાખો, કઈ ફરક નહીં પડી જાય.
એટલે એ મને તો ઈ નથી સમજાતું કે આ ઘરમાં હું તારી હાહુ છો કે તું મારી હાહુ છો?
એ તમારે જે સમજવું હોય ને એ સમજો, પણ મહેરબાની કરીને અત્યારે તમે અહીંથી જાઓ.
આ ભેમોર ભાગવત કર્યા જેવું છે.
ચાલો પપ્પા, હું ઓફિસે જાઉં છું, પણ તમે દવા લીધી? જો દવા ના લીધી હોય ને તો દવા લઈ લેજો.
હા બેટા, તું મારી ચિંતા ન કર, મેં સમયસર દવા લઈ લીધી છે ને હવે ચા પીઉં છું. અને તે ચા નાસ્તો કરી લીધો?
હા પપ્પા.
અને એટલે લાલી શું કરે છે? દેખાતી નથી, હજી સૂતી છે?
ના પપ્પા, લાલી હજુ ઉઠી નથી, હજુ એ સૂતી જ છે, કારણ કે આજે કોલેજમાં એને રજા છે ને તો નથી જાગી એ. પણ પપ્પા, હું શું કહું છું તમને કે હવે લાલી નાની નથી રહી હો. હવે એને આપણે સમજણ આપવી જોઈએ. કાલ સવારે એને પારકા ઘર જવાનું છે લગ્ન કરીને. જો આમને એમ ચાલતું રહ્યું ને તો લગ્ન પછી પાછી ઘરે આવશે.
તારી વાત તો બરાબર છે બેટા, આ વાત ઉપર આપણે ધ્યાન આપવું જોઈએ. પણ હવે અત્યારે તું આ બધી ચિંતા કરમાં અને તું શાંતિથી નોકરીએ જા, હું લાલી સાથે વાતચીત કરી લઈશ.
હા પપ્પા, તો હવે હું નીકળું છું, પણ હા, તમે નાસ્તો કર્યો કે નહીં?
ના બેટા, અત્યારે ચા પીઉં છું. આ તારા મમ્મી અંદરની રૂમમાં માળા કરે છે, એની માળા પૂરી થઈ જાય ને પછી અમે બંને સાથે નાસ્તો કરી લઈશું.
સારું, પણ સમયસર નાસ્તો કરી લેજો, અને જો દવા ના પીધી હોય ને તો પ્લીઝ દવા પી લેજો તમે.
બેટા, ભૂખ્યા પેટે પીવાની દવા મેં પી લીધી છે અને પછી નાસ્તો કરીને પણ હું મારી દવા લઈ લઈશ. તું મારી ચિંતા ન કર, તું શાંતિથી નોકરીએ જા અને તારે નોકરીના કામકાજમાં ધ્યાન આપ.
સારું પપ્પા, ધ્યાન રાખજો તમારું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જા બેટા.
હા.
અરે દીવાનો મુઝે પહેચાનો, કહાં સે આયા મેં હું ડોન, મેં હું ડોન, મેં હું ડોન, મેં હું મેં હું મેં હું ડોન.
અરે ઓ લાલભાઈ, તમે છે ને બાઈ છો, ભાઈ નહીં.
યસ.
એટલે આ બપોર વચ્ચે છે ને કાળા તડકાના બરાડા પાડી અને આમ ગાવાનું રેવા દો. આમ ગાઈને તમે છે ને કઈ કિશોર કુમાર નહીં બની જાઓ.
ભાભી, આ તમારા બાપનું નહીં, મારા બાપનું ઘર છે. એટલે બપોરે અવાજ કરું કે રાત્રે બે વાગે, તમારે શું લેવા દેવા?
મારા બાપનું ઘર નથી, પણ મારા સસરાનું ઘર તો છે ને. અને મારા સસરાનું ઘર છે ને એ મારું જ ઘર કહેવાય. એટલે અહીંયા છે ને કઈ કોઈ પણ પ્રકારના ધમ પછાડા કરવાના થતા નથી. અને તમને કૂદકા મારવાનો એટલો બધો શોખ હોય ને તો આમ બહાર જાઓ, બહાર કેટલા બધા ક્લબો ચાલે છે, ત્યાં જઈને ડાન્સ કરજો, કૂદકા મારજો, જે કરવું એ કરજો. પણ અહીંયા બપોર વચાળે બીજાને તો સુવા દો.
જો આ ફોન આવી ગયો ને એટલે મારે બહાર જવું પડશે હવે. બાકી મારી ઈચ્છા તો એમ જ હતી કે આજે રાત્રે બે વાગ્યા સુધી અહીંયા જ ડિસ્કો કરું. ચાલ નીકળું છું.
જાઓ ને ભાઈ, જાતા હોય તો. અહીંયા થોડીક વાર અમને તો ઘરમાં શાંતિ.
એલી અપરા, ખાંડ છે એક વાટકો ભરીને દે ને બટા.
હા, દવો.
હા, પણ હું એમ કહું, આ તું અત્યારે કપડાં ધોયા તે? આ વાગ્યા જો કેટલા, ત્રણ વાગ્યા અને હજી તું કામેથી પરવારી નથી. અને હું એમ કહું, એ જો જિંદગી છે ને એટલે કામ તો હાયલા જ કરવાનું છે, પણ કઈ ખાધું પીધું કે નહીં? હાવ કેવી થઈ ગઈ છે કાકડી જેવી.
જો દાદી, એમાં એવું છે ને કે આ ઘર મારું, કામ મારું, કરવાનું પણ મારે જ, તો મને કેવા વાળું કોણ? અને એ તો હું મારી જાતે કરી જ લઈશ. એટલે છે ને તમે એવું બધું ટેન્શન લેવાનું રહેવા દો હો.
અરે બટા, હું એમ નત કેતી. હા, આ ઘર તારું છે, કામ તારા છે, તારે જ પતાવવાના છે. પણ હું એમ કહું, આ તારા ઘરમાં તું કઈ હાવ એકલી થોડી છે? આ ઓલી પાડા જેવી તારી હાઉ છે, ઓલી નણંદ છે, આખો દી રખડ્યા કરે છે. એણે ઘરના કામ નહીં કરવાના? ખાય તો છે ઈ પણ.
જો દાદી, મારા સાસુથી થાય ને એ બધું જ કામ બિચારા કરી નાખે છે. અને મારા નણંદની તો તમને પહેલેથી ખબર છે, તમને ક્યાં એવું છે કે નથી ખબર? એને તો પહેલેથી હરવા ફરવાની ટેવ છે, એટલે એને તો આપણે કઈ કહેવાય જ નહીં.
અરે એમ કાંઈ થોડું હોય, ઘરના કામકાજ તો કરવા જ પડે ને. આ અટાણે ઓલા છોકરા જેવા કપડાં ને ઉપર ટોપી ને ગોગલ્સ ને પહેરીને રખડવા નીકળી ગઈ છે. એ છોકરીની જાત છે. કાલ સવારે પાર્કે ઘેર જવું પડશે, આમ રખડ્યા કરશે છોકરાઓની જેમ, એમ તે કાંઈ થોડું હાલે?
દાદી, તમારે આ જે બધું કેવું હોય ને એ મારા સાસુને કહેજો, મને નહીં. કારણ કે મને છે ને આ અહીંયાની અહીંયા અને અહીંયાની અહીંયા કરે ને એ બિલકુલ નથી ગમતું, અને એવા માણસોય નથી ગમતા. એટલે મને કહેવાનું તો તમે રેવા જ દેજો હો ને. અને તમે જે મને વારે ઘડીએ ચડાવવાનું કામ કરો છો ને, એટલે એ તો તમારું સક્સેસ થવાનું જ નથી, એટલે કંઈક બીજી ટ્રાય કરો.
અરે બટા આપરા, એ તને તો આટલી વાતમાં ખોટું લાગી ગયું, પણ હું તો એમ કહું છું, આ તન મારી દીકરી માનું છું ને એટલે હું કહું છું, બાકી મારે હું પંચાયત કોઈના ઘરની? આ જો હું કોઈ દી મારા દીકરા વહુને બોલાવું છું નહીં ને. અરે ખોટું બોલું તો મારા જીભને કાંટા વાગે. આ તો તન મારી માની છે ને એટલે કહું છું, બાકી હું તો કાંઈ કહું નહીં.
જો બા, તમે છે ને આ બધું મને કહેવાનું રેવા દો, અને છે ને મારી ચિંતા કરવાની પણ રેવા દો. મારી ચિંતા કરવા માટે છે ને મારા મા બાપ અને વધારે મારા સાસુ સસરા બધા બેઠા છે, એટલે કોઈએ મારી ચિંતા કરવાની જરૂર નથી. અને તમે ખાંડ લેવા આવ્યા હતા ને, તો હું તમને ખાંડ આપી દઉં છું.
હમ
એમ તો આવડા વાટકામાં બસો ગ્રામ ખાંડ જતી રહે, પણ તમે મારા દાદી રહ્યા કે નહીં, એટલે હું તમને આપી દઈશ. એટલે એવું બધું કઈ મનમાં લેવાની જરૂર નથી હો.
સેજે આ આમ ખસો ને એટલે હું તમને ખાંડ આપું.
કેમ, શું વાત છે? આમ ઉદાસ બેઠી છો, એટલી બધી શું ચિંતા છે તારે?
હાર્દિકના પપ્પા, હા, મને આપણી દીકરી લાલીની ચિંતા થાય છે. આ જુઓ ને, એની રેણી કેણી, એનું રહેવું અને એનો પહેરવેશ બધો એક છોકરા જેવો છે અને એ રે છોકરીની જાત. કાલ સવારે આપણે એને પારકે ઘેર મોકલવીશ તો એને સ્ત્રીની રીતમાં રહેવું પડે ને, નકર લોકો એને કેમ અપનાવશે?
તારી વાત તો બરાબર છે. હવે આ લાલીમાં થોડુંક ધ્યાન તો આપણે આપવું પડશે. આ લાલી જ્યારે નાની હતી ત્યારે આપણે એને ખૂબ લાડકોડથી ઉછેરીને મોટી કરી, લાડ લડાવ્યા, ભલે ને એ છોકરાની જેમ રહેતી, ત્યારે એ નાની હતી. પણ હવે મોટી થાય તો હવે એના લક્ષણ બધા છોકરા જેવા જ રહ્યા. હવે જો એ આમને આમ રહે તો આપણી ચિંતા વધતી જાહે. ગમે એમ કરીને લાલીને આપણે સમજાવવી તો પડશે, નહીતર કાલ સવારે એના લગ્નનો સમય આવશે તો આ કોણ એનો હાથ પકડશે, કોણ એને પસંદ કરશે?
હવે બહુ થઈ ગયું. આ કાલે જ બજારમાં જાઓ, લાલીને હારે લઈને જાઓ, પાંચ જોડી ડ્રેસ, બે ગાઉન અને મસ્તની બે સાડીઓ લઈ આવો અને એ જ કપડાં પહેરવાનું કહો. જોવો તમે કેમ નથી માનતી.
હા, પણ તું જાજે બજારમાં અને સારા એવા તું તારે કપડાં લઈ લેજે, જે જોઈ પૈસા કોઈ તું તારે મોંઘા સસ્તાની ઉપાધિ ન કરતી, પણ સને એને સમજાવી ફોહલાવીને લઈ જાજે, નહીતર એ આવશે જ નહીં. અને સૌથી પહેલા તો છે ને આ તું જે કહેશો એ બરોબર છે, આપણે પહેલા તો એનો પહેરવેશ જ બદલવો પડશે, તો જ એના મગજમાંથી નીકળશે કે હું એક છોકરો નહીં પણ છોકરી છું.
તો સ્ત્રીને આમ મસ્ત કપડાં, ડ્રેસ ને એવું પહેર્યું હોય, ચાંદલો લગાડ્યો હોય, સરખા વાળ બાંધ્યા હોય, ચોટલો લીધો હોય તો કેવી સારી લાગે. અત્યારે દીકરીની જાતને એવી રીતે રહેવું પડે ત્યારે કોઈક છે ને અપનાવે ને સારો છોકરો મળે, ઘર બાર સારું મળે. અત્યારે લોકો બધું જોવે છે, ખાલી મોઢું જોઈને નથી લગ્ન કરી લેતા.
આમાં છે ને ભૂલ મારી જ છે. આ મેં જ તે મારી દીકરીને છે ને એટલા બધા લાડ લડાવ્યા અને એટલી એવી રીતે મેં રાખીને કે એ બસ પોતાની જાતને એવું સમજવા માંડી કે હું તો એક છોકરો છું, મારે તો આવી રીતે જ રહેવાય. આ બધી છે ને ભૂલ મારી છે. કાલે લોકો મને કહેશે ને તો મારે શું જવાબ દેવા, એની ચિંતા થાય છે મને.
તો બસ હવે કડક સ્વભાવ કરો અને એને શીખવાડો કે બેટા તારે આ રીતના રહેવાય, કારણ કે પહેલેથી તમારું જ માનતી આવી છે. હું કહું એટલે સારું નથી લાગતું.
જો એ કડક સ્વભાવ રાખી અને એને સમજાવવાથી નહીં સમજે, કારણ કે એક વાત તું સમજ, જ્યારે છોડ છે ને નાનો હોય ને ત્યારે એને આપણે જેમ વાળવો હોય ને એમ વળાય, પણ ભૂલ આપણી જ છે, આપણે એ છોડને સીધી રીતે વાળી શક્યા નથી. એટલે હવે આપણે બળજબરીથી વાત નહીં કરાય. હવે સાચા ખોટાની એને સમજણ આવી ગઈ છે, એટલે આપણે શાંતિથી એને સમજાવીને કામકાજ કરાવવું પડશે. એટલે તું બહુ ઉતાવળી ન થતી, મને મારી રીતે સમજાવવા દે. પહેલા તો છે ને તું ખાલી કપડાં લઈ આવ.
સારું.
કેટલી વાર છે? એક તો મારે ઓફિસે જવાનો સમય થઈ ગયો છે, લેટ થાય છે અને અપરા છે કે હજુ ચા નાસ્તો લઈને નથી આવી.
એ શેઠાણી જો સવારે વહેલાસર ઉઠી જતી હોય ને તો બધુંય કામ સમયસર થઈ જાય એમ છે, પણ નહીં.
અરે તમે મા દીકરો બે ઘડીક નિરાંત રાખો, થોડીક શાંતિ રાખો ને. અરે પાંચ મિનિટ આમ તેમ થાય તો તમને વાંધો શું છે? હમણાં સા નાસ્તો આવી જાય.
તમે પાંચ મિનિટ કયો ને એ પાંચ મિનિટ જ મહત્વની હોય છે, ખબર છે તમને? ઓ મહારાણી, આમ જોતો ખરી ઘડિયાળમાં કેટલા વાગ્યા? આ ચા નાસ્તો ક્યારે લાવી?
આવી મમ્મી.
જો શું વાર લાગી, ઘડીક નિરાંત નથી રાખતા મા દીકરો.
મમ્મી, આ છે ને સાડા સાત જ વાગ્યા છે, દસ નથી વાગ્યા કે આટલો બધો દેકારો કરો છો.
કીધું નથી થાતું.
અને હજુ ચા જ આવી છે, નાસ્તાનું તો કઈ ઠેકાણું નથી.
તો ક્યારે બનશે નાસ્તો?
મમ્મી, મારે છે ને કઈ ચાર પાંચ હાથ નથી કે હું બધું કામ એક સાથે કરું. અને તમને એટલું બધું થતું હોય ને તો બધાએ હાથ હાથ કામ કરવા લગાય. એમ પણ તમે વહેલા જ ઉઠી જાઓ છો ને, તો વહેલા ઉઠીને આ રોજ મંદિરે જવું ને પૂજા કરવી ને એ બધું ના કરાય, થોડુંક કામ કરાવવા લગાય. રહ્યા ઓલા લાલભાઈ, એ તો બસ એનું મન થાય ત્યારે ઉઠે ને મન થાય ત્યારે સુઈ જાય.
અરે હો બેટા, એ છોકરી છે, છોકરો નથી, અને એનું નામ લાલી છે, લાલભાઈ નહીં.
હા, તો તને ખબર નથી મારી દીકરીને તું લાલભાઈ લાલભાઈ કરીને બોલાઈશો તે?
મમ્મી, પપ્પા, આપણા બેન છે ને એ ભાઈની જેમ રહે છે ને એટલે હું એને ભાઈ કહું છું. જો દીકરી હોય ને તો દીકરીની જેમ રહેવાય. એને તો કોણ જાણે કોણે મગજમાં નાખી દીધું છે કે એ છોકરો છે એટલે બસ છોકરા જેવા કપડાં પહેર્યા કરે છે ને છોકરાની જેમ ફર્યા કરે છે.
અપરા, તને આટ આટલી સમજાવી, તને જરાય સમજ નથી પડતી. તારી સામે જે બેઠા છે ને એ તારા વડીલો છે, એની સાથે ગેરવર્તન કરતા તને જરાય શરમ નથી આવતી?
મેં છે ને કાંઈ ખોટું નથી કીધું, જે કીધું ને એ બધું સાચું જ કીધું છે. અને જે માણસ મારી સાથે જેવું વર્તન કરે ને હું એની સાથે એવું વર્તન કરું છું, એટલે મને કહેવાનું તો રહેવા જ દેજો.
સાંભળ્યું તે? જોઈ લીધું ને?
સા પી લે નિરાંતે.
આ હું બનાવ્યું તે? અરે અરે અરે, આવી શા બનાવાય? હા, મોળી છે, ખાંડ જ નથી નાખી.
સામાં એટલો બધો વાંધો નથી, સામાં થોડી ખાંડ ઓછી થઈ છે અને વહુથી ઉતાવળમાં થોડુંક એવું થઈ ગયું હોય, એમાં શું થઈ ગયું? આ બાપ દીકરા અમે બે પી ન લીધી, પી લેની બાપા.
માર નથી પીવી આવી શા.
જોયું આ તમારા મમ્મી મારાથી ચામાં ખાંડ થોડીક ઓછી શું થઈ, કેટલું બોલવા માંડ્યા, થૂતું થૂતું કરવા માંડ્યા. એના કરતા તો પપ્પા નહીં સારા, કહી દીધું શાંતિથી કે ભાઈ ચામાં ખાંડ થોડીક ઓછી છે, એટલું શાંતિથી કહી નથી શકતા.
તું ઘડીક શાંતિ રાખ અને આ વહુની વાત છે ને બરાબર છે. આ ક્યારેક માણસ કામકાજમાં ભૂલ આવે એવું થઈ જાય, પણ આપણે એટલું બધું ઉગ્ર ન થઈ જવાય. શાંતિથી એને કહેવાય કે બટા આ કામમાં આ ખામી રહી છે, એમાં તું સીધી સડી જ બેસો, થોડીક નિરાંત રાખ ને.
હા, હવે તમે મને ખમણ આપો કા? આ બધી મારી જ ભૂલ છે ને?
લાવો પપ્પા.
હું બીજી વાર ચા બનાવી આપું છું.
હા, શાંતિથી બનાવજો.
કેવી હારી થઈ તમારી સામે.
હવે શું કરવું આમાં તો અમારે?
બધા હરખા ભેગા થયા છે, કોઈના બોણી બી નથી.